કોંગ્રેસની rahul gandhi સાથેની bharat jodo nyay yatra અત્યારે ગુજરાતમાં છે. 7 માર્ચના બપોરે rahul gandhi એ તેની ન્યાય યાત્રા સાથે Dahod શહેરમાં પ્રવેશ કર્યો હતો. હજારોની જંગી જનસભા સાથે આ યાત્રાનો શુભારંભ થયો હતો ગુજરાતમાં. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ વાજતે ગાજતે rahul gandhiનું સ્વાગત પણ કર્યું હતું, જેમાં શક્તિસિંહે આ યાત્રાનો ધ્વજ પણ લ્યો હતો. હવે વાત એવી થાય છે કે rahul gandhiએ આ જંગી જનસભાને પણ સંબોધી હતી, મોટા મોટા પોસ્ટરો પણ મારવામાં આવ્યા હતા અને હજારો લોકો આ યાત્રામાં જોડાયા પણ હતા. લોકોએ પગપાળા rahul gandhi સાથે ચાલી અને યાત્રા પણ કરી હતી. પરંતુ મોટા સમાચાર અત્યારે અમારી સામે જે સામે આવી રહ્યા છે એવા છે કે જ્યારે દાહોદથી ઘોઘા તરફ આ યાત્રા જઈ રહી છે એટલી જ વારમાં 24 કલાકની અંદર જ Dahod કોંગ્રેસમાંથી 4 જણાના રાજીનામાની વાત સામે આવી છે. સૂત્રો દ્વારા અમને એવું પણ જાણવા મળ્યું છે કે 2 રાજીનામા તો કન્ફર્મ છે અને બીજા 2 રાજીનામાની અત્યારે વાત ચાલી રહી છે. કોંગ્રેસની અંદર એક બાજુ ભંગાણ થઈ રહ્યું છે, બીજી બાજુ ન્યાય યાત્રા પણ ચાલી રહી છે. એ વચ્ચે શું છે સમગ્ર ઘટના, જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. rahul gandhi હાલ ગુજરાત પ્રવાસે bharat jodo nyay yatra કાઢી રહ્યા છે અને 7 માર્ચે તેઓ દાહોદમાં સભાને સંબોધીને ઘોઘા જવા નીકળ્યા હતા. તેવામાં એવા સમાચાર સામે આવ્યા છે કે દાહોદથી જ કોંગ્રેસના 4 લોકોએ રાજીનામા આપી દીધા છે, જેમાંથી પારગી વસંતલાલ અને પારગી જિજ્ઞેશભાઈએ લેખિતમાં રાજીનામું આપી દીધું છે. ઉપરાંત સૂત્રોના જણાવ્યા અનુસાર અર્જુન તાવિયાડે જિલ્લાના યુથ કોંગ્રેસના પદેથી અને રોહિત તાવિયાડે, જેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઇન્ફોર્મેશન સેલ જિલ્લાના ઉપપ્રમુખ છે, તેઓ બંને લોકોએ પોતાના પદેથી રાજીનામા આપી દીધાની ચર્ચાઓ હાલ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસના આજ 4 કાર્યકર્તાઓના રાજીનામાએ ઘણા સવાલો પણ ઊભા કરી દીધા છે, કારણ કે bharat jodo nyay yatra દાહોદમાં હજી આવ્યાને માંડ 24 કલાક થયા છે. દાહોદથી ધ્રુવ ગોસ્વામીનો અહેવાલ, gujarat tak.